જામનગર શહેરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, ત્યારે કોઈ જંગી લીડ સાથે જીત મેળવી તો કોઈએ નજીવા મતથી જીત મેળવી છે. જામનગરના ઠેબા ગામના વોર્ડ નંબર પાંચના ઉમેદવારે નસીબથી જીત મેળવી છે. નીતિશ કરમસિંહ ડોબરિયા અને નંદલાલ કે સંઘાણી વોર્ડ નંબર હરીફ ઉમેદવારોને બંનેને છ્યાસી મત મળ્યા હતા. સરખા મત મળ્યા હોવાથી ડ્રો કરવામાં આવેલ, જેમાં નીતિશ કરમસિંહ ડોબરિયાની જીત થઈ છે.
મારું નામ નીતેશભાઈ કરમસિંહભાઈ ડોબરિયા, ગામ ઠેબા. ઠેબા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મને વોર્ડ નંબર પાંચમાં છ્યાસી મત મળ્યા. સામા સામેવાળા ઉમેદવાર નંદલાલ સંઘાણી, એને છ્યાસી મત મળ્યા. એમાં ડ્રો થયો. ડ્રોમાં જે ચિઠ્ઠીમાં મારા નસીબ અને મારા મતદારનો હું આભાર માનું છું કે એ ખુલ્યા અને એમાં મારો ભવ્ય વિજય થયો.